ટ્રાફિક પોલીસ જવાનને કારથી ઉડાવીને ભાગી ગયેલ વ્યક્તિને ગણતરીના કલાકોમાં પકડી પાડતી સમા પોલીસ.
15 મિનિટ વાગે ટ્રાફિકના હેડ કોન્સ્ટેબલ અજીત સુદેશી નામ છે જેમનું, એ પોતાની નોકરી ઉપર અબાકસ સર્કલ પર હાજર હતા અને તેઓ ત્યાં કામગીરી કરી હતા, ટ્રાફિકની કામગીરી કરી રહ્યા હતા. એ સમયે એક ગાડીના, ફોર વ્હીલ ગાડીના ચાલક, જે ગાડીનો નંબર છે GJ 06 PS 0225, એ ગાડીના ચાલકે પૂર ઝડપે ગાડી ત્યાં આવી ટ્રાફિક સિગ્નલનો ભંગ કરી અને બીજાની જિંદગી જોખમાય એ રીતે ગાડીને પૂરપાટે ચલાવી અને આ જ્યારે અજીતસિંહે એમને રોકવા માટે ઇશારો કર્યો ત્યારે ત્યાં રોકાયા પણ નહીં અને એમની ઉપર ગાડી ચડાવી દીધી અને ત્યાંથી નાસી ગયેલા હતા. જે બાબતે અત્રેના પોલીસ સ્ટેશન સમા ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે. અજીતસિંહ ઉદેશી પોતે ફરિયાદી છે એમાં, અને આમાં બીએનએસ કલમ 281, 121(2), 125B અને 109(1) મુજબ તેમજ એમવી એક્ટની કલમો મુજબ ગુનો દાખલ કરેલો છે. તાત્કાલિક ફૂટેજ ચેક કરી અને આરોપીને અટક કરવામાં આવેલો છે અને હાલ આરોપીની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આરોપીની ઉંમર કેટલી છે અને કોઈ નશાની હાલતમાં હતો કે કેમ?
આરોપીની ઉંમર 35 વર્ષની છે, ખેતીકામ કરે છે અને સમા ગામ જે વેમાલીની હદમાં પડે છે ત્યાં એનું રહેઠાણ છે. એનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી અને એના નશા કરેલો, દારૂનો નશો કરેલો છે કે કેમ એ બાદ હાલમાં અમે એને મેડિકલ કરાવવા જઈ રહ્યા છીએ, એટલે આગળ એની પર ખ્યાલ આવશે.
પૂછપરછમાં કંઈ કીધું એને કેમ આવી રીતે કર્યું?
એની પૂછપરછ બાબતે એના જણાવ્યા પ્રમાણે એને ચાલુ છે એની પૂછપરછ, એની તપાસ એમાં ચાલુ છે.
ક્યાંથી ક્યાં જતા હતા આ ભાઈ?
આ ભાઈ પોતાના ઘરે જઈ રહ્યા હતા, વેમાલી જઈ રહ્યા હતા અને ત્યારે આ બનાવ બનેલો હતો. સવારમાં.
અચ્છા, એને જ્યારે કાયદાનું હવે જ્યારે પીઓએસ સિસ્ટમ લાવી રહ્યા છે કે દંડ ભરવો પડશે જો ટ્રાફિકના નિયમોનું પાલન નહીં કરે તો, આ રીતે ટ્રાફિક પોલીસ જ્યારે પોતાની કામગીરી કરે છે, એમની કાર્યવાહીમાં રૂકાવટ ડાલી છે, રાખી છે, એના માટે કોઈ અલગથી કાર્યવાહી કરાશે?
એની કલમનો ઉમેરો કરી દીધો છે. અમે ટ્રાફિક પોલીસની ઉપર જે એનો ફરજમાં રૂકાવટ કરી છે એ કલમ મુજબ પણ અમે ગુનો દાખલ કર્યો છે અને સાથોસાથ એને જે ઈજા પહોંચાડી છે એમાં અમે ગંભીર ગુનો 109 મુજબનો ગુનો પણ દાખલ કરેલો છે.
અચ્છા, જે વખતે ઘટના બની એ વખતે કાર ચાલકની સાથે બીજું કોઈ હાજર હતું અંદર?
ના, કોઈ હાજર નહોતું. ફૂટેજ અમે ચેક કરી રહ્યા છીએ અને એ ફૂટેજ આધારે જ અમે આરોપીને અટક કરેલી છે.
નામ શું છે એનું? નામ શું છે?
આરોપીનું નામ છે અર્પિત જીતેન્દ્રભાઈ પટેલ.
ક્યાંથી પકડાયો મેડમ?
એ જે તે સમયે અમે લોકોએ જ્યારે આ બનાવ બન્યો ત્યારે એની આ જે જગ્યા છે એનો સીસીટીવી ફૂટેજ અમે ચેક કર્યા અને સાથોસાથ અમે એને આગળ કઈ રસ્તેથી આવ્યા ત્યાંના ફૂટેજ અને કઈ બાજુ ગઈ ગાડી એ ફૂટેજ ચેક કરી અને અમને ખ્યાલ આવ્યો અને એના જ્યારે આ ખબર પડી કે આ અહીંયા નજીકના ગામનો જ વ્યક્તિ છે ત્યારે અમને ખ્યાલ આવી ગયો કે આ એને આટલા વિસ્તારમાં જ મળી આવશે અને અમે એને અટક કરી લીધેલો છે.
ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
ગુનાહિત ઇતિહાસ નથી આરોપીનો.
અચ્છા, લાગે છે જ્યાં કામ ચાલે છે ત્યાં માર્ગ સંપૂર્ણપણે બંધ કરી દેવા જોઈએ, જરૂરી છે?
એ વિષય નીતિ વિષયક છે, એ હાલમાં એને સ્ટડી કરીને પછી જ નિર્ણય લેવામાં આવશે કે જ્યાં કામ ચાલે છે ત્યાં શું કરી શકાય.
કઈ કઈ કલમ હેઠળ હવે આના વિરુદ્ધ કાર્યવાહી?
આના વિરુદ્ધ અમે બીએનએસ કલમ 281, જે એક્સિડન્ટની કલમ ગણી શકાય, ફરજમાં રૂકાવટની 121ની કલમ ઉમેરી છે બીએનએસની, 125B અને અમે લોકો 109(1), એટલે જે 307 જૂની હતી એ મુજબ અમે ગુનો દાખલ કરેલો છે.
જ્યાં વાહનોનું ચેકિંગ કરવામાં આવતું હોય છે ત્યાં બેરિકેટિંગ કરવું જરૂરી લાગે છે વાહનોની ગતિ ધીરે કરવા માટે? કારણ કે શું થાય છે, વાહનો આવતા હોય છે ને એકદમ રોકવા માટે પોલીસ જવાન રસ્તા પર જતા હોય છે ને અકસ્માતની સ્થિતિ ઊભી થાય છે, તો એવું કંઈક સૂચન આપવામાં આવશે?
આ કિસ્સામાં ફક્ત ટ્રાફિકની નિયમનની કામગીરી ચાલુ હતી અને આ જે આરોપી છે એણે પોતાનું સિગ્નલ ભંગ કરી અને સામેની સાઈડ લોકોની જિંદગી જોખમ આવે, બીજા વાહનોને પણ એક્સિડન્ટ થાય એ રીતે એણે સિગ્નલ તોડીને આગળ એની ગાડી ગયેલી હતી, જેથી ટ્રાફિક પોલીસ એને રોકવાનો પ્રયત્ન કરતા એની પર બી એણે ગાડી ચડાવી દીધી. એટલે આ કિસ્સો આખો અલગ છે. તેમ છતાં પણ જ્યારે વાહન ચેકિંગ પોલીસ, સિટી પોલીસ દ્વારા કરવામાં આવે છે ત્યારે બેરિકેટિંગ કરીને જ અમે વાહન ચેકિંગ કરીએ છીએ, જે આપ ચેકપોસ્ટ ઉપર જોઈ શકો છો. બધી જગ્યાએ બેરિકેડ લગાવીને જ અમે લોકો વાહન ચેકિંગ કરીએ છીએ. હા, કારના માલિક પોતે જ છે અને એને જ અટક કરેલો છે.
પોલીસ જવાનની હાલત કેવી છે?
ખેતી કરે છે કે બીજો કોઈ વ્યવસાય પણ?
પોલીસ જવાનને ફ્રેક્ચર થયેલું છે ખભામાં અને બીજી હાથ પર બે જગ્યાએ એને ફ્રેક્ચર છે અને હાલમાં એની સારવાર ચાલુ છે.
હવે ખેતી જ કરે છે કે બીજો કોઈ વ્યવસાય કરે? એના પિતા શું કરે છે?
હાલમાં એની તપાસ ચાલુ છે.
અચ્છા, સોમા તળાવ પાસે પણ આજે એક સવારે ડમ્પરના કારણે અકસ્માત બન્યો હતો. શું એના પાછળ કોઈ કાર્યવાહી કરવામાં આવી હોય?
એની પણ ફરિયાદ દાખલ કરેલી છે.
કેવી રીતે કાર્યવાહી કરવામાં આવશે આજે?
એવું વિગત જોઈ લો હાલમાં એ બાબતે.
અચ્છા, અલ્પેશબેન, આપણે લઈ આવ્યા કે?
અટક કરી લીધેલા છે, હાલમાં એરેસ્ટ કરી લીધેલા છે.
છેલ્લા 24 કલાકથી પણ ઓછા સમયમાં 3 અકસ્માતોના કિસ્સા બન્યા છે. શું આવી સ્થિતિ ટ્રાફિક માટે બરોબર છે?
ટ્રાફિક પોલીસ સતત પોતાની કામગીરીમાં, મને બાઈક બતાવી દો પછી હમણાં નહીં, હમણાં. ટ્રાફિક પોલીસ ખૂબ ખંતથી અને સારી રીતે કામગીરી કરી રહી છે. વડોદરા શહેરમાં ટ્રાફિકના અકસ્માત ઓછા બને માટે પણ પોલીસ સતત કાર્યરત છે અને જ્યારે પણ આવા કોઈ કિસ્સા બને છે તાત્કાલિક ગુનો દાખલ કરીને આરોપીને અટક પણ કરવામાં આવે છે. લાંબો હાઈવે છે આપણે વડોદરા સિટીને લાગે છે, ત્યાં પણ ઘણા અકસ્માતો બને છે અને ફેટલ પણ બને છે. એમાં પણ ફેટલ અકસ્માત ઓછા થાય એની પણ માટે પણ સતત કાર્યરત છીએ અને આમાં એક્સિડન્ટ ઓછા થાય એ બાબતે પણ એન્જિનિયરિંગ કરવા માટે ઘણી વખત આ પ્રયત્ન કરેલા છે. ઘણા બધા સર્કલ પણ નાના કરવામાં આવેલા છે અને ઘણી બધી જગ્યાએ સુધારો કરીને એક્સિડન્ટ ઓછા થાય એ માટે પ્રયત્ન પણ કરવામાં આવેલા છે.
હાઈકોર્ટના ઓર્ડરના પછી કેટલા જગ્યા ઉપર હમણાં પણ કઈ બહુ વ્યક્તિઓ એવા છે જે હેલ્મેટ નહીં પહેરતા, સીટ બેલ્ટ નહીં પહેરતા. શું લાગે છે, પોલીસને આગળની કાર્યવાહી કેવી રીતે કરવી પડશે કે આ બધું રોકી શકે?
એ ટ્રાફિક પોલીસની કામગીરી છે ને એની માટે પોલીસ સતત કાર્યરત છે.
પણ ટ્રાફિક પોલીસ.